જય હિન્દ બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં? તો તમે મજામાં જ હશો. Welcome to my YouTube channels. તો આજે તમને જણાવીશ કે sti જે GPSC ની અંદર, ગુજરાત સરકાર જે GPSC ની અંદર sti ટેક્સ ઇન્સ્પેક્ટરની વેકેન્સી બહાર પડેલી છે, એનું ફોર્મ કઈ રીતે ભરવું એની એ ટુ ઝેડ માહિતી સંપૂર્ણ વિડીયોમાં. તો તમે મારી ચેનલ પર નવા હો તો લાઈક, કોમેન્ટ એન્ડ સબસ્ક્રાઈબ કરજો. અને હું તમને વિડીયો બનાવીને બતાવું, મેં તમે મોબાઈલથી જાતે પણ ભરી શકો છો અને લેપટોપ, પીસીમાં કોઈપણથી કોમ્પ્યુટરથી ફોર્મ ભરી શકો છો. તો ચાલો મિત્રો, આપણે જઈએ ઓફિશિયલ જે એની વેબસાઇટ છે ત્યાં. ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લઈએ અને ચાલો.
મિત્રો, તો આપણે એક ક્રોમ બ્રાઉઝર ઓપન કરી લીધું છે. ક્રોમ બ્રાઉઝર ઓપન કરતા જ તમને GPSC ઓજસ પર સર્ચ કરવાનું છે. તો આ રીતે તમે સર્ચ કરી લો. સર્ચ કર્યા પછી પહેલી વેબસાઇટ આવે એ ઓપન કરી લેવાની છે. વેબસાઇટ ઓપન થઈ જાય એટલે તમારે ત્રણ આ રીતનું ડેશબોર્ડ આવશે. તો એમાં ઓનલાઈન એપ્લિકેશન પર જઈને એપ્લાય ઓનલાઈન ઉપર ક્લિક કરવાનું છે. તમે સેમ મોબાઈલમાંથી પણ કરી શકો છો અને લેપટોપ, પીસીમાંથી પણ કરી શકો છો. તો આપણે આજે ફોર્મ ભરશું જો GPSC માં સ્ટેટ ટેક્સ ઇન્સ્પેક્ટર, તો એના માટે છે નોટિફિકેશન નંબર છે 27, એમાં જઈને એપ્લાય કરી દઈશું. એપ્લાય કરતા જ તરત આ ભરતીની આખી ડિટેલ આવી જશે. તો તમે રીડ કરીને એપ્લાય નાઉ ઉપર ક્લિક કરી દો. જો મિત્રો, તમારી પાસે ઓટીઆર રજિસ્ટ્રેશન નંબર હોય તો તમે ત્યાંથી પણ ફિલઅપ કરી શકો છો. તે ન હોય તમારી પાસે તો એક્ઝામ્પલ તરીકે સ્કીપેબલ કરીને કરી શકો છો. તો હું મારી પાસે ઓટીઆર નંબર છે તો હું ત્યાંથી એપ્લાય કરી દઈશ અને એપ્લાય વિથ ઓટીઆર કરી દઈશ. પોપઅપ આવશે, એને ઓપન કરી ક્લોઝ કરી દઈશ. તો આ રીતનું મિત્રો આખું ડેશબોર્ડ ખુલી જશે. તો પહેલા તો ટાઇટલમાં તમારે મિસ્ટર, મિસિસ જે તે તમારે લાગુ પડતું હોય સિલેક્ટ કરી લેવાનું છે. આ સરનેમની અંદર તમારે સરનેમ જે તમારે લાગુ પડતી હોય ક્લિક કરવાની છે. ફર્સ્ટ નેમમાં તમારું નામ અને ફાધર નેમમાં પપ્પાનું નામ અને મધર નેમમાં અહીંયા તમારે મમ્મીનું નામ ટાઈપ કરી દેવાનું છે. હવે તમારે જેન્ડર સિલેક્ટ કરવાની છે. તમે મેલ હોય તો મેલ, ફિમેલ હોય તો ફિમેલ, તો બે વાર સિલેક્ટ કરવાની છે. હવે તમારે અહીંથી ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની છે. તમે અહીંથી ડેટ ઓફ બર્થ મેં સિલેક્ટ કરી લીધેલી છે ઓલરેડી. મેં ઓટીઆરથી કરેલું છે એટલે મારી બધી ડિટેલ ઓટો ફિલઅપ આવી જ જશે.
તમે મેરિટ છો કે અનમેરિટ, તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. બાકી એસસી, એસટી, ઓબીસી જે તમારે લાગુ પડતું હોય અહીંથી તમે સિલેક્ટ કરીને કરી શકો છો. હવે મિત્રો, જો તમે એસસી, એસટી, ઓબીસી કે જે સિલેક્ટ કરો છો તો તમારે અહીંયા કાસ્ટ સર્ટિફિકેટ એટલે જાતિના દાખલાનું પ્રમાણપત્રનો જે નંબર છે એ નાખવાનો છે, કઈ તારીખે તમારે ઇસ્યુ થયેલો છે એ અને કયા રાજ્યમાંથી તમે કઢાવેલો છે એની ડેટ નાખવાની છે. પછી તમે ઓબીસી સિલેક્ટ કરો છો તો નોન ક્રિમિનલ સર્ટિફિકેટ નંબર તમારે કમ્પલસરી નાખવો પડે છે અને એની ડેટ કઈ તારીખે તમારે નોન ક્રિમિનલ ઇસ્યુ કરવામાં આવ્યું હતું એની ડેટ અને તમારે કોના તરફથી આ ઇસ્યુ કરવામાં આવ્યું હતું એ અહીંથી સિલેક્ટ કરી લેવાનું છે. તો મોસ્ટ ઓફલી મારે આ સર્ટિફિકેટ ટીડીઓ તાલુકા વિકાસ અધિકારી તરફથી ઇસ્યુ કરવામાં આવેલું હતું. હવે નીચે તમારે એડ્રેસ ફિલઅપ કરવાનું છે. તો એડ્રેસ ફિલઅપ પરમેનન્ટ એડ્રેસમાં તમારે એડ્રેસ આખું તમારું સિલેક્ટ કરી લેવાનું છે. સ્ટેટની અંદર તમારું રાજ્ય સિલેક્ટ કરવાનું છે, ડિસ્ટ્રિક્ટમાં તમારો જિલ્લો સિલેક્ટ કરવાનો છે, તાલુકામાં તમારો તાલુકો સિલેક્ટ કરવાનો છે, પિનકોડની અંદર તમારે તમારો પિનકોડ ટાઈપ કરવાનો છે, પછી મોબાઈલ નંબર નાખવાનો છે અને ફરીવાર મોબાઈલ નંબર નાખવાનો છે. તમારું પરમેનન્ટ એડ્રેસ અને પ્રેઝન્ટ એડ્રેસ સેમ હોય તો તમે સેમ ફિલઅપ કરી શકો છો, બાકી અલગ અલગ તમે ડિફરન્ટ સિલેક્ટ કરી શકો છો. લાસ્ટમાં મેલ આઈડી છે તો બે વાર તમારે મેલ આઈડી અહીંથી ટાઈપ કરવાની રહેશે. બાકી નેશનાલિટીમાં તમારે ઇન્ડિયન જ રહેવા દેવાનું છે. બાકીની નીચેની ડિટેલમાં આપણે ફિલઅપ કરીએ તો વધારાની ગુણમાં તમારે અહીંથી નો સિલેક્ટ કરવાનું છે. નો હેન્ડીકેપ હોય તો તમારે લાગુ પડતું હોય તો અહીંથી સિલેક્ટ કરી દેવાનું છે. તમારી પાસે બેઝિક કોમ્પ્યુટર નોલેજ છે તો ત્યાં યસ સિલેક્ટ કરવાનું છે. તમે જો વિધવા હોય તો અહીંથી વિધવા સિલેક્ટ કરીને તમારી ડિટેલ સિલેક્ટ કરવાની છે. તમે એક્સ આર્મી મેન હોય તો એક્સ આર્મી મેન હોય તો અહીંથી એક્સ આર્મી મેન સિલેક્ટ કરીને તમારી જે તે ડિટેલ અહીંયા તમારે લાગુ પડતી હોય એ અહીંથી ભરી દેવાની છે. બાકી નોર્મલી જે ફોર્મ ભરે છે એને બાકી બધે નો નો કરવાનું છે. હવે નીચે તમારે અહીંયા તમારો એસએસસીનો રોલ નંબર ટાઈપ કરવાનો છે. તો હું મારો એસએસસીનો રોલ નંબર અહીંથી ટાઈપ કરી દઉં છું. એસએસસીનો રોલ નંબર અહીંથી ટાઈપ કરી દઉં છું.
રીટાઈપમાં તમારે તમારો સીટ નંબર ફરીવાર અહીંયા લખી દેવાનો છે. અહીંયા તમારે મંથ your SSC, તમે જ્યારે ક્યારે તમારું પાસ કર્યું હતું, તો તમારે અહીંયા ટાઈપ કરવાનું છે 0 માર્ચ 2015. તમારા માર્કશીટ પ્રમાણે ફૂલ નામ શું આપવામાં આવેલું છે, તો અહીંથી મારો માર્કશીટ નંબરમાં નામ શું છે એ અહીંથી સિલેક્ટ કરી દઉં છું. મેં અહીંથી મારા માર્કશીટની અંદર દસમાની શું નામ આપવામાં આવેલું છે એ અહીંથી મેં ટાઈપ કરી દીધું છે અને તમે બોર્ડ સિલેક્ટ કરી શકો છો. અહીંથી તો ગુજરાત બોર્ડ તમારે સિલેક્ટ કરવાનું છે. હવે અધર બોર્ડમાંથી તમે સિલેક્ટ કર્યું હોય તો તમે અહીંથી સિલેક્ટ કરી શકો છો. નીચેના કોલમની અંદર તમારે ઇંગ્લિશ બધામાં ટીક કરી દેવાનું છે. યસ યસ, વાંચતા લખતા તમને બોલતા બધું આવડે છે, બધામાં સ્પીક રાઇટ લખી શકો છો, બોલી શકો છો અને વાંચી પણ શકો છો, બધામાં ટીક કરી દેવાનું છે. પછી મિત્રો અહીંયા તમારે તમારો પાસપોર્ટ સાઇઝ ફોટો અપલોડ કરવાનો છે. એની સાઇઝ 15 કેબી વધારે ના હોવી જોઈએ અને સહી પણ અપલોડ કરવાની છે, તેની સાઇઝ પણ 15 કેબીથી વધારે ના હોવી જોઈએ. આ મિત્રો તમને ન આવડતો હતો તો મારી ચેનલ પર તમને આનો વિડીયો કઈ રીતે તમારે કેબીમાં કન્વર્ટ કરવો અને કેટલા કેબીમાંથી એમબીમાંથી કેબીમાં કન્વર્ટ કઈ રીતે કરવો એનો મેં ફૂલ વિડીયો બનાવેલો છે, તો તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. બાકી તમે યુટ્યુબમાં કોઈ અધરનો વિડીયો પણ સર્ચ કરી શકો છો જ્યારે તમે ફોર્મ મોબાઈલથી ભરતા હોય તો. મિત્રો મેં યસ કરીને સેવ કરી દઈશ. એજ્યુકેશન, અચ્છા સોરી મિત્રો, અહીંયા ગ્રેજ્યુએશન નાખવાનું છે. અહીં તમારા કેટલા પર્સન્ટેજ આવેલા છે એ નાખવાના છે.
ફર્સ્ટ ક્લાસ મારે આવેલો છે. આ ગ્રેડ સિલેક્ટ કરવાનો છે, તમારે કયો ગ્રેડ આવ્યો છે, કયા ક્લાસ આવેલા છે, તો તમારે ફર્સ્ટ ક્લાસ સિલેક્ટ કરી દીધેલું છે. અને તમારી યુનિવર્સિટી કઈ આવે છે તો અહીંથી તમારે યુનિવર્સિટી સિલેક્ટ કરી લેવાની છે. રાજ્ય કયું છે તો તમારે ગુજરાત સિલેક્ટ કરી લેવાનું છે. અને તમે કયા વર્ષમાં તમે પાસ કર્યું છે તમારું ગ્રેજ્યુએશન, એ અહીંથી તમારે સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો, અહીંથી હું જોઈ લઉં છું, મારું એકવાર વેરીફાઈ કરી લઉં છું કે કોઈ ભૂલ નથી રહી જતી ને. ભૂલ રહી જતી હોય તો મિત્રો મારે અહીંથી ચેક કરવું પડે, એટલા માટે હું ચેક કરીને જોઈ લઉં છું. મિત્રો, ખાસ ધ્યાન રાખવું, જ્યારે પણ તમે તમારું ફોર્મ અપ્લાય કરો છો ત્યારે તમારે કોઈ પણ ભૂલ ન રહી જાય એની ખાસ નોંધ લેવી જોઈએ, કારણ કે ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પછી તમને ખૂબ પ્રોબ્લેમ પડતો હોય છે, એટલા માટે એની ખાસ નોંધ લેવી તમારે. તો મિત્રો, મેં અહીંથી મારા ટાઈપ કરી દીધા છે પર્સન્ટેજ કેટલા છે, અને પછી અહીંથી સેવ કરી દઉં છું. તો મિત્રો, આપણે અહીંથી આ રીતની ડિટેલ આવી જશે. ડિટેલ આવ્યા પછી તમને એક અરજી નંબર મળી જશે, તમારે કોપી કરી લેવાનો છે. તમારે આ રીતે તમારી અરજી કોપી કરી લેવાનો છે, અરજી નંબર. હજી તમારે કાંઈ કમ્પ્લીટ કરવું હોય તો તમે આ રીતે કરી શકો છો. મેં આ OTR થી કરેલું છે એટલે ફોટો ને બધું અહીંથી આવી ગયેલું છે અને કન્ફર્મેશન નંબર પણ મને અહીંથી મળી ગયેલો છે. અને તમે જ્યારે અહીંથી એપ્લાય કરો છો, તમારે ફોટોની કઈ રીતે અપલોડ કરવાનું છે એ પણ જણાવી દઉં છું તમને. અહીંથી ફોટોને અપલોડ કરી દો, પછી અહીંથી તમારે પ્રિન્ટ એપ્લિકેશન કરી દેવાનું છે. કન્ફર્મેશન નંબર આવી જાય પછી તમારે પેમેન્ટ કરવાનું છે. ઓનલાઈન પેમેન્ટ કરવા માટે તમને એક પ્રોસેસ જણાવી દઉં છું. અહીંથી તમારે તમારો કન્ફર્મેશન નંબર તમારે કોપી કરી લેવાનો છે. તમારું ફોર્મ અરજી થઈ ગયેલી છે.
ઓનલાઈન ફી કઈ રીતે ભરવી એની તમને જણાવું છું, કઈ રીતે તમે ઓનલાઈન પેમેન્ટ કરી શકો છો. તો પહેલામાં ફ્રીમાં જઈને તમારે કરવાનું છે. અહીંથી તમારે તમારી જે સિલેક્ટ કરવાની છે ટેક્સ ઇન્સ્પેક્ટર 27 નંબરનું. હવે તમારો કન્ફર્મેશન નંબર નાખવાનો છે. અહીં ડેટ ઓફ બર્થ સિલેક્ટ કરવાની છે. અહીં કેપ્ચા ફિલઅપ કરી દેવાનો છે તમારે. કેપ્ચા ફિલઅપ કર્યા પછી એપ્લિકેશન ફોર્મ તો તમે ડાઉનલોડ કરેલું હતું, તો ઓનલાઈન પેમેન્ટ ફ્રી ઉપર ક્લિક કરવાનું છે. તો તમારે અહીંથી પેમેન્ટ જો કરવાનું ઓપ્શન તો આવતું નથી, એટલે પેમેન્ટ તમારે અહીંથી કરવાનું આવતું રહેતું નથી. તો મિત્રો, આ હતી આખી પ્રોસેસ. હવે આગળની જે કન્સર્ન ફોર્મ ભરવાનું આવશે ને કે પેમેન્ટનું એક આવે છે, તો એનાથી હું આગળ તમને જણાવી દઈશ. આમાં તો પેમેન્ટ કરવાનું કોઈ રીઝન હતું નહીં કે પેમેન્ટ કરવાનું છે. એકવાર ફરીવાર જોઈ લઈએ છીએ આપણે કે પેમેન્ટ કરવાનું આવે છે કે નથી. Fee not required at this advertisement. તો આમાં તમારે પેમેન્ટ કરવાનું મારે તો ઓપ્શન આવતું નથી મિત્રો. તમારે આ રીતે પેમેન્ટ કરવાનું આવતું તો તમે અહીંથી પેમેન્ટ કરીને ફ્રી રિસિપ્ટ તમે અહીંથી જમા કરી દેવાની છે અને પ્રિન્ટ એપ્લિકેશન. તો મિત્રો, આ તો વિડીયો. તમને મારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરજો. મારી ચેનલ પર તમને આવા જ વિડીયો મળતા રહેશે.